નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સમાચાર. Indonesia થી એર ઇન્ડિયાનું વિમાન દિલ્લી પરત ફર્યું છે. બાલીના ડેસ્ટિનેશન એરપોર્ટ નજીક જ્વાળામુખી વિસ્ફોટ થયો છે અને આ વિસ્ફોટને લઈ AI 2145 Delhi પરત ફર્યું છે. ફ્લાઇટના બધા મુસાફરો સુરક્ષિત હોવાની જાણકારી એર ઇન્ડિયા દ્વારા આપવામાં આવી છે. તો જ્વાળામુખી વિસ્ફોટને લઈ ફ્લાઇટ AI 2145 ફરી પરત ફર્યું છે. બાલીના ડેસ્ટિનેશન એરપોર્ટ નજીક જ્વાળામુખી વિસ્ફોટ. Indonesia થી એર ઇન્ડિયાનું વિમાન દિલ્લી પરત ફર્યું છે. તમામ મુસાફરો સુરક્ષિત હોવાની જાણકારી આપી છે એર ઇન્ડિયાએ. Indonesia થી એર ઇન્ડિયાનું વિમાન દિલ્લી પરત ફર્યું હોવાના સમાચાર. ફ્લાઇટના તમામ મુસાફરો સુરક્ષિત છે. બાલીના ડેસ્ટિનેશન એરપોર્ટ નજીકના જ્વાળામુખી વિસ્ફોટને કારણે આ ફ્લાઇટ દિલ્લી પરત ફરી છે.